નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. 10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના પરિપ્રેક્ષ્યમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પાટનગર ગાંધીનગર આવવાના કાર્યક્રમમાં થોડોક બદલાવ થયો છે. ગુજરાત વાઇબ્રન્ટ સમિટનું કાઉન્ટડાઉન શરૂ થયું છે. આ સમયે પીએમ મોદી રોડ શો કરશે, પરંતુ હાલમાં મળી રહેલા સમાચારને લઈને પીએમ મોદીના રોડ શોનો રૂટ બદલાયો છે. એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધીના રોડ ઉપર શોની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અમૃતકાળનું પહેલું વાઇબ્રન્ટ સમિટ ગાંધીનગરમાં ઉજવાશે. આ સમયે એરપોર્ટ ઉપર અમૃતકાળનું પહેલું વાઇબ્રન્ટ સમિટના બેનર લાગેલા પણ જોવા મળી રહ્યા છે. આ સમયે પીએમની સુરક્ષા માટે અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર સુધી બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે. પીએમ મોદીના કાર્યક્રમમાં થોડોક ફેરફાર કરાયો છે. તેઓ હવે 8મી જાન્યુઆરીની રાત્રે 10 વાગ્યે અમદાવાદ આવી રહ્યા છે અને સાથે જ 10મીની રાત્રે દિલ્હી પરત ફરશે. અમદાવાદ એરપોર્ટ ઉપર મહાનુભાવોના પ્રોટોકોલ માટે ગુજરાત પોલીસની 700 કાર ખડકી દેવાઈ છે. ગુજરાતની મુલાકાતમાં પીએમ મોદી પરંપરાગત રીતે રાજભવનમાં ઉતારો કરશે. તેઓ 48 કલાક માતૃવતન ગુજરાતમાં ગાળશે. આ સમિટના આગલા દિવસે 9મીના મંગળવારે બપોરે 3 વાગ્યે તેઓ વાઇબ્રન્ટ સમિટની સમાંતર ગાંધીનગરમાં હેલીપેડ ગ્રાઉન્ડના પેવેલિયન્સ ખાતે 13મી સુધી 5 દિવસ માટે યોજાઈ રહેલા ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે અને સાંજે તેઓ આશરે 5:30 વાગ્યે અમદાવાદ એરપોર્ટ ખાતે આવનારા યુએઈના રાષ્ટ્રપ્રમુખ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાનનું સ્વાગત કરવા જશે. અહીં આ મહાનુભાવો સાથે પીએમ મોદી ગાંધીનગર સુધી રોડ શો યોજે તેવી શક્યતા છે. જોકે સાબરમતી આશ્રમમાં મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાસુમન આપવા જશે કે કેમ તે હજી નક્કી નહીં હોવાનું જણાવાઈ રહ્યું છે. ચૂંટણીને લઈ પીએમના પ્રવાસ દરમિયાન બેઠક યોજાય તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. આ મુલાકાત દરમિયાન પીએમ મોદી ભાજપના નેતાઓ સાથે બેઠક યોજી શકે છે. આ બેઠકમાં ખાસ કરીને ગુજરાતમાં ચૂંટણી પ્રચારને લઈ માર્ગદર્શન આપે તેવી શક્યતા પણ જોવા મળી રહી છે. મોડી રાત્રે સીએમ અને સીઆર પાટીલ સાથે બેઠક યોજે તેવી સંભાવનાઓ છે. ગુજરાતની તમામ 26 બેઠકો જીતવા માટે પણ પીએમ મોદી સૂચનો આપશે.
નમસ્કાર, હું અમિત શાહ, શહેર ભાજપ પ્રમુખ, આપને નિમંત્રણ પાઠવું છું કે દેશના વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને યુનાઇટેડ આરબ અમીરાતના વડા મંગળવાર 9મી તારીખે બપોરે 3 વાગે અમદાવાદ આવી રહ્યા છે, ત્યારે એરપોર્ટ ઝંડા સર્કલથી ઇન્દિરા બ્રિજની વચ્ચે તેમને આવકારવા મોટી સંખ્યામાં ઉમટી પડવા આપને મારું ભાવભીનું નિમંત્રણ છે. વંદે માતરમ.